અહીંયા રહ્યો અહીંયા.
આ રહ્યો તારી સામે ગ્લુ વોલ પાસે ટાંક લે તે.
હાલ હાલ હા, મને ખબર એ નથી.
કાનજી પાસે જાતો.
બોલે
કાનજી પાછળથી આય.
અહીંયા જ, અહીંયા જ. જો બીજો ઉતરો,
જીગા, એક ઉતરો માથે રહી.
એ ઉતરે હે.
ક્યાં ઉતરે?
તમારે વાહન ઉતરો.
તમે બે થઈને ઓલાને દઈ દે. જીગા, આ ઘર ઉપર હે બ્લુ માર્ક જો અહીંયા.
ભાગી ગયો, ભાગી ગયો. અહીંયા.
અહીંયા
હા, અહીંયા જ.
હા,
અહીંયા ઉપર છે ફટાફટ.
હાલ તો.
અહીંયા તો એને પાડી દીધો
ક્યાં?
ના,
ના,
તો હું અહીંયા જતો ગયો ખોટી.
એ તો અહીંયા ઓલો હે એટલે
તું વહાં બાય જ એટલે ઓલાને એકને લપકાવી દે.
અહીંયા હે, હાલ તો.
ઉપર જીગા ગન લેતા હું મારા પછી એને
અહીંયા હતા કાકાની.
અરે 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 અરે,
હા રી અહીંયા.
આમથી મારે માયને ઉડ્યા.
દેખાવા જોઈએ ને અહીંયા છે.
કેવડું કે હે ઉદિયા તાર બે ફૂટમાં હમાઈ જાય ને આરામથી.
તાર કે કેમ એવડું મોટું છે?
એટલે અહીંયા છે,
બધાને એવું છે હવે.
હે,
હા,
સામેના ઘરમાં,
વધાર્યું?
અરે દુનિયાનું વધાર્યું જોઈ લે, અહીંયા થઈને રેસ પોગાડે.
સામેના ઘરમાં. એ તો બતાવ્યું નતું કે કેમ વધાર્યું કાકાની.
એની કિસ્સે ચડાવે રાખો મેરે કરી.
હા,
એ બદનામ.
આ જીગાની કે ઓલાને કે
ના, આમાં અપડેટમાં અપડેટમાં
અરે કે મારે હે
જીગાને કામ કરે આમ.
ઘરમાં, આખા ઘરમાં
કાકા, તો પછી આને તો પ્રો પ્લેયર મારા જેવો ગણાય.
હાલો, અહીંયા અહીંયા આવ્યો.
અરે આવી ગયો તમારે વાહન જોવો એકવાર.
અહીંયા છે.
એટલે પોગી જવાનું. હાલો, એમ ન જોવાનું હોય, એમ ન જોવાનું, આમ ડાયરેક્ટ પોગી જ જવાનું.
વાત જગ્યાનો વાતરવાર.
અહીંયા નથી.
અહીંયા વિયો ગયો લગભગ.
કોઈ હે જ નહીં. હા, જો લે
આરી જોંગી હે હે અહીંયા આ ઘરમાં સામે હાલ છે અહીંયા.
હાલો, આ ઘરમાં હું જોતો.
હા, પોગી જાઓ. હાલો,
ભાગી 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 ભાગી.
મકડી ક્યાં ગઈ તારી કાની?
ભાગી આમ આમ ભાગી હાલ છે ભાગી.
ઈ ભાગ ગયા, ભાગ ગયા. હું તો દેખાન થયું ક્યાંક ભાગી ખરી.
ક્યાં ભાગી?
તરીએ, જો તરીએ ગોતો.
તળિયે પણ નથી હજી, અહીંયાથી ના અહીંયા જ છે.
અહીંયા જ છે.
હા,
તમે બધા રમો
અરે યાર, ઉપર છે.
આ કેવી રીતે
ઉડા.
દિયો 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 આને. એની ચલતી જવાની તેરા બારા ગોરી.
એ એ
ये ले ये ले तू फिर
ક્યાં ક્યાં કાકી હમ
<laughs> क्या बोला तूने?
એ સિક્કા થઈ ગયા ચારસો. મને ઉતારો ઉતારો.
તે
मेरी चलती जवानी तेरा बारह गोरी.
એકે રાખ દે ઉમલા અરે
એક એલા નો
ગાડી વાળા આયા, ગાડી વાળા
સોડા વાળી
હે
એ ઉડા ઓલ જીગા એને સિક્કા દે દે ને કાના ને રીવાઈ
ગાડી
ઘંટી વાલા,
કરે.
ગાડી વાળા આયા.
એટલે ગાડી વાળા, ઘંટી વાળા નહીં.
હા
ભાઈ બોલ.
અહીંયા કાર્યો જાય જો.
એ એલા સિક્કા દે ને.
આર્યો.
હા, ફૂટી ગઈ.
હાલ, પકડી પકડાઈ
હાલો.
અરે મકડાઈ ચાલી દો
બધા હેડ, બધા હેડ.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
તમારા માટે એક લાઈક. હાલો, બધા એડ માર્યા હતા ને.
એ સિક્કા થઈ ગયા એલા ઉડા.
હાલ હાલ.
એટલે લાવ તો ખરા શીકાકો,
ઉજ્જે બસો દઈ દે.
સિક્કા હાલે બસ નહીં મારે.
બધા પાસે બહુ બસો ત્રણસો ત્રણસો.
લઈ લે.
લાવો એલા.
તું એકે રાખ.
કાંઈ નહીં ખા.
એટલે એકે પણ હોવી જોઈએ ને.
હું અહીંયા નહીં ખરી કરી.
એ જો પડ્યો ન્યા જ એકે.
લઈ લીધા કોકે.
મેં લીધા હવે.
આ હે પુષ્પનો ટ્રક પીળો પુષ્પ.
ત્યાંથી ઉતરીને ત્યાંથી ને
હાલ
આમાં ગીત રાખું.
પુષ્પા બોલ.
ક્યાં હેલા ટ્રક તો મગાવો કોક.
પેટી પેટી
લઈ લઈ ગયો ઓલો મૂકીને. આ રહ્યો.
લે
એ ગયો ગયો ગયો.
એ એ
ક્યાં ઉપરથી મને દેખાતો નહીં.
સીધા ન આવે, ન આવે.
એ ને નહીં આવે.
ક્યાં નહીં વયો ગયો અહીંયા પુષ્પન
તું તારી એકે
આ રહ્યો
ટ્રક લેવા.
લેવા લાને મારે જો બે ઉતરા સક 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 સકાટી બોલે.
ટ્રક મૂકીને ગયો ને. આ ડોર રહ્યો એલા. હાલ હલવાઈ ગયો.
એ આવ્યો જીગા
હલવાઈ ગયો. થોડોક રહી ગયો, થોડોક
ક્યાં જાવું અમારે
જીગા
ભાગ્યો ભાગ્યો.
અહીંયા?
આગળ જા.
આ કાની કાની
પુષ્પાનો વાંહે ટ્રક કઈ
ટ્રક ટ્રક નહીં, તું અહીં કાની ભાગ્યો,
એકે હતી.
ભાઈ ગયો ભાઈ ગયો
અંદર ગીરો, ઘર અંદર.
થઈ ગયો, હાલી ગયો. મારા કલાઈ ગયા, આ તોડી નાખી મૂકી બીજો.
વાહ વાહ, મૂકતા નહીં.
હા
મારે ટ્રક ફોડવો નતો હોય. ઉભો રે કાની, ક્યાંય ગયો?
ઉભો રે ઉભો રે એ ઉભો રે એ ઉભો રે.
આ ગોટીએ લઈ ગયો ઓલા ક્યાં?
કાકાને બેહવા દે.
હાલી હાલો.
જીગાને બે ખરકાળો
હા, મને અકળવા દે. ઊંધો કર બોય.
તો પણ કઈ
અરે અરે આમ તો જો કેવો
રે
કેવડો ફોન લાગે મોટો.
લાગે.
તમને કહું ને
ચંદન ના લાકડા અહીંયા.
એ
અરે
એલા મને લેતા જાવ, લિફ્ટ
હાલ હાલ હાલ.
આવો રમેશ બાબા ગાડી કઈ લઈને આવતા હતા એ
દ્યો.
આ ઓલો માણસ જોંગો ક્યાં બેઠો?
ટાઈમ
આવો.
લાકડા વાહે બેઠો કઈ ખબર કઈ તો
લાકડા માં નહીં, લાકડા ના આગળ સીટું છે એ નથી ખબર.
વાહે હવે કવર આવી ગયું,
ત્યાં ગોળી નો લાગી બેઠો ને આ પુષ્પા
અરે એક નંબર.
આમ કઈ તો કઈ તો
વાહે કવર આવી ગયેલા.
હું my cover આવે, મારામાં કાંઈ નથી, મારા જીવન ડાઉનલોડ નહીં પાડી જાય.
પુષ્પરાજ ભાઈ, પુષ્પરાજ.
હે ને ગરેડા જેવું.
અરે રીલ શીલા થતા થાય, તું જો ખાલી મને જો.
એ
યા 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 વિન્ટર
છે ને
ઓ
એ આમ છે ને હાલ તો કાઠા કાઠા ઓલા
એ લડતો નતો આપણે એમ તો મેં જો કલર ક્યાં
એ કેવો આમ તો જો
તગડો હે બાગ મોટો બનાવ્યો છે.
તમે લાગુ
જોરદાર છે. હાલો ને
પેલા ઝોનમાં હાલતો હોય ને એટલે હારા હારા પીસ કાપ્યો.
દેખાય નહીં તો અમારે જેવો જ લાગે જો અમારે કા
હા ઈ ભલે ને ગોટીઓ લાગે
એક સ્ક્રીનશોટ પાડી લ્યો કાકા.
ઉપર ગન હે હવે તેનો પુષ્પા. ચાલે
હાલા પુષ્પની ગની હાલી શકતી જ નહીં ને
એટલે એ મારી નહીં એકતા હોય ને.
મારી તો ના, એટલે આમ ને માર
તમારે કોઈ ન્યા જ બે.
હા હું બેહું જ ત્યાં.
મોટું કાઢી
પેલા મારી એક
અરે ઉતરો અહીંયા, હાલો ઉતરો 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 ઉતરો.
વાહ, ઉડા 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 ઉડા.
પુષ્પાના ટ્રકમાં આવી ગયો બે
હવે ખખેરાઈ ગયું, ગઈ ખખેરાઈ
ગઈ
કેટલી વાર લાગી ગયેલી.
તો આમ ઉતરાય જીગા કા ઉલારે એટલે બીજા ઉલારે.
અહીં બીજા આવ્યું.
વાહે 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 ગોટીઓ તમને મારે બે શબ્દ કહેવા પડશે.
વાહી આવી ગયો.
મોન લઈને ભાગ્યા
અરે મોંચો લઈને ભાગો જીગા આવે.
એ જાય જીપ્સી લઈ
હાલો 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 બેહો. અરે બેહો આમાં. એ
એક ઓગણએસી નો હેડ
જાવ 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 જીગા આયા બે આ ઉપર ચાર.
એટલે બેહો જીગા, હાલો હાલો. અરે બેહો આમાં. ઈ જીપ્સી ઘરે ગઈ.
તો ક્યાં ગઈ
હાર્યો એ ઉમલા.
લાવ જાવ જાવ.
એલા કાયમ ખા.
ગાડી? આયા
એ તું ઉતારે ડ્રાઇવિંગ ખોટી દે.
હાલે જીગા,
અરે યાર, અરે કહું કાકા હું માય જલ્દી
ફોનમાં ઊભા રહી જશે.
હાલે.
છે ઉમલા
હાલે
આમ અંદર કરો, અંદર કરો ને પણ
કાને કહું કાકા એ ગ્લુઅર ગ્લુઅર નો તોડવાના હોય તું જેમ આવે એમ નથી
નાખો જીગા નાખો દે, લાલચ કરો ખાલી.
ઉપર દેખાશે, દેખાવ.
આ જીપ્સી વાળો ભાગી ગયો.
એ ભાગી ગયો, બે
એ તો ભાગી જ ગયો છે.
કે તાર જાનમાં નો રહીએ.
ભાગી ગયા.
મોનસો તમારું ઉપાડ, મેં ઉપાડે ઉડાડવા હાટુ.
હવે ઉતરા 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 ઉતરા
માથે માથે
આ આયો હું આ માથે.
ના જીપ્સી વાળો ઉતર્યો હતો.
ઉપર છેડે ઉપર આપણે ટાંકા ઉપર.
એની જીપ્સી લઈને ભાગી જાવ. હું તમે ગોટિયા ગીરી કરો.
ના ભાગવું નથી, એને પાળવો છે.
અરે ઉપર સાર હે. હા
હાલો ઈ ડાઉન ઈ ડાઉન. નથી નથી નથી.
મારે મારે તો આવું જ થાય.
તું જોવે કે જોતો જ નથી કાંઈ? આ કાંઈ જોતો જ નથી. પણ
એલા એવું નથી, ડ્રાઇવિંગ જ.
હાલો ઉપર એક ડાઉન, ઉપર એક ડાઉન
પોકાડ દે, ઉપર પોકાડ દે, ઉપર પોકાડ દે, ઉપર પોકાડ દે.
કાની, ઉપર એક ડાઉન. હું નાય ગયો,
ઉપર ગયો ઉમળો જાય.
જવા દે ઉપર.
તમે ખાલી સ્કોપ રાખીને ઉભા રહ્યો.
ને હાલ હું આવ્યો ઉભો રહું. આ કોણ ઉપર
અરે અહીંયા આપણી ઉપર છે.
આ આવી
આ આવી ગયો.
કાને મારામાં આવી ગયો દે
ગ્લુ લાગી ગન. મારો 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 મારો.
ભાગ્યો.
ભાગી ગયો ભાગી ગયો.
પુષ્પ પુષ્પ કિલ ચોરી નથી, હું કયું નો મારતો.
કોને કીધું?
એ મને કવર આપો,
આ ગોરે થોડું વાય વાય.
કવર
આવો ને અહીંયા અને મારો નથી ક્યાં
એ કવર આપો ને એલા.
અરે આમ આવી ગયા તું વાય આવી.
કવર અહીંયાથી કવર જ છે તારું ફૂલ દેખાય.
આટલા તો ન પડ્યો.
અરે બોલો મારે માર મને મારે એલા કો.
નીચેથી મારે
ક્યાં હે કાનિયા?
આ આવી ગયો. અલે અંદર હાલો, એ કાકાઓ હાલો હાલો અંદર હાલો. લે પાડી હાલો હાલો રિવેપ કરો, રિવેપ કરો પેલા
અંદર કે? એટલે હું તો આ થોડુંક પાડી
આવી ગયો. રીવ કે રીવ કે
કાકા, રિવેપ કરો કેમ કા જલ્દી જલ્દી.
પણ આ હોરું ન
એ કે હું આ કવર આપો.
અરે લે જતી માર્યું.
થતું. એક વાંય ઉતરો, એક અહીં ઉતરો.
કહું છું જીકા ભાઈ વાહ એ કણ આવી ગયો માં મકડીમાં આવી ગયો
એ રિવેપ કરજો કેમ કે જલ્દી જેમ મને એમ.
એટલે માહે આ મકડી
ભાઈ.
યાર મને મને ગાડી ઉડાડ.
એની માને ભાઈ.
હા
લે મકડી ક્યાં મુકાણી મને ન ખબર પડી.
માં તો મેડિકેટેડ નથી બે
એ રિવેપ કરતા હો પેલા તમે છસો વાળું કરી નાખો.
હે
આ યાદ છે.
હા ના જોંગી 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 એ હાલ હાલ અહીંયા
એક પાર્ટ
બે ક્યાં માજે
ઠીક.
અરે અરે
અરે તું આય પાડે એની
વાહ,
હુમલા
માને
જોંગી મને પત્તર ઠોકી ગઈ.
હે ભાગી જાઓ.
અચાનક પાડી ગઈ
હા મને અચાનક જ
હુમલા ભાગી જા જીપ્સી.
લે
દેવાય ગયા.
પણ ક્યાં આવે?
આમાંથી મેડિકલ લાઈન
અરે જતી નો
વઈ જા ઠેઠ અહીંયા પેલા હતા અહીંયા અહીંયા બસ ભાગી જા.
કાનિયા. પણ મારે એને મને આવી જ ગયો, પણ આટો ફરો પડ્યો આખો.
એ જીપ્સી લઈને નીકળી ગયા આમાં
તું શાંતિ રાખને.
પણ જાવ જાવ એલા.
દિલમાં વહી ગયા.
માં એક પુષ્પાનો પુષ્પાનો ક્રેઝ બનાવો હજી એકવાર એ કઈ દિલમાં
ઓલા અહીંયા આવે ને દઈ દી છે. એ દિલ ક્યાં હે? આ પેકમાં હે, પેકમાં
આપણને જોંગી ગોઠીએ ઠોમ છે લઈને આવી હતી, જોઈને પાડી ગઈ.
હા પેકમાં પેકમાં
પેકમાં
અહીંયા વઈ જા. એ ભાઈ આ નતો ક્રુઝર નીચે નીચે.
ક્યાં
નીચે નીચે.
જાવ
ક્યાં ડ્રીલ હે?
હા
હા હા છે, જા જા.
હા બરોબર જ છે.
પણ મેડિકિટ કેટલી છે?
એક જ
Head there.
થઈ ગયું, થઈ જઈશ રે રે ગમે તઈ.
એ ભટકાડતો નહીં.
નહીં
કંટ્રોલ
ભટકાડતો નહીં તું, તારું કંટ્રોલ ખો બેસીશ તો તારી આત્મા અહીંયા ખો બેસીશ અહીંયા.
નીચે રહ્યો ને અહીંયા આવી
પણ એ ગોઠીએ જે ઠોમ ચાલ લઈને આપણે
ઘટી જાય.
પણ એમ નહીં, અચાનક આવી જ ગઈ.
અહીંયા જ ઉતરવું જીગા
હા
હું મરી જાય છે તો વાત ફાઇનલ જ છે.
ગમે થાય.
હો આપણે કોઈ પાણી જ ન હોય કે ઠોમ નથી બે ને
અરે તમે તું એલા ઘડીક બે, હમણાં હું તને રિવાઈવ કરી નાખી, તમ એ ચિંતા તું કરતો નહીં.
હા, મા પાસે શોટગન નથી તોય ન પડી ગઈ. બોલ, બે તો મારી જ મેં.
મેડિકિટ લેતો
મને તો એ
જાવ જાવ એલા લઈને જાવ.
હું આ જા જલ્દી જલ્દી
હું બેઠો હોઉં ત્યાં સુધી તારી ચિંતા નહીં કરવાની.
જલ્દી જા જલ્દી જા, હું હું બતાવ દીવે કરી નાખું.
હું
હાલ ગોળી મારે છે એક તને.
ન હોય.
હા
હા સ્નાઈપર અકાલે ગઈ જા, આડો બેહી જા, આડો બેહી જા.
આડો રે આડો રે આડો આડો આડો.
આડો રે હાલે લે દિલે
હાલે લે દિલે વહી ગઈ
લે હાલે, મેં તને કેતો હતો સ્નાઈપર મારે.
દિલે વહી ગયું.
હું.